મહારાજની જય. જે આપણા આંગણે સંતો પધાર્યા છે એ તો એક મહાન વિભૂતિઓ છે, અને જે કાંઈ બોલ્યા એ અત્યાર સુધીમાં આપણને કદાચ પૂરું સમજાણું હોય કે ન સમજાણું હોય, કારણ કે એણે તો આખી ઇમારતનો જેમ સેમ પ્લાન બનાવીને આપી દીધો. આ આપ્યું છે શું પ્લાન આપ્યો છે કે ભાઈ આમ કરવા જેવું છે, હવે આપણે આના પર મકાન બનાવવાનું છે. અત્યારે જો કે અમારી સ્થિતિ એવી છે કે આ ઉજળ પ્લોટ જ છે અમારો, આમાં હજી અમારે કાંઈ મકાન આળખ્યું નથી. અમારે નથુરામ બાપુ આવીને થોડાક પાયા ખોદી દીધા છે, અને હવે પછી અમારે આમાં ધીરે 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 ઇમારત થતી જાય. પણ જો પાયો મજબૂત હશે તો આપણી ઇમારત રહેશે, પણ પાયો જો કાચો હશે ને કદાચ મોટો આ પ્લાન મુજબ બનાવી નાખશું તો, એટલે આપણે જરૂર છે પાયો મજબૂત કરવાની.
તકશે.
પ્રથમ જરૂર શાની છે? પાયો મજબૂત કરવાની. આ તો મહાપુરુષો છે જ, એને બધું આખા બંગલા બનાવીને એમાં રહેવા માંડ્યા છે. આપણે બહુ એના સામે ધ્યાન ન રાખે, એ બોલે એ સાચું છે, આપણે એવો જ બંગલો બનાવવો છે, પણ એના માટે આવતીકાલની જરૂર છે. પહેલાં આપણો જે પાયો નથુરામ બાપુએ ખોદી તૈયાર રાખ્યો છે, પૂરી દીધો છે, હવે એના પર આપણે ધીરે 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 ઇમારત ચડાવીશું. તો કરવાનું શું આપણે હવે? પ્રથમ તો હજી આપણે સૂતેલા છીએ, હજી આપણે સૂતા છીએ, હવે જાગી જવાનું છે.
અરે.
હવે જાગવામાં અવરોધ ન આવે, એ જગ્યાએ ભોગવા માટે તેને અવરોધ ન આવે એના માટે શું કરવું? એટલે આપણું જે આ નાવ છે એ ભવસાગરની માલપા હજી ઊભું છે, એને કાંઠે લઈ આવવાનું છે. પણ કાંઠે લાવતી વખતે એક વિચાર કરવો, આમાં શું ભરવું? આપણે ભરવા જેવું કાંઈ ખરું કે નહીં? જો હળવો વજન ભરેલું હશે તો નાવ નહીં ડૂબે, નહીંતર આવેલું નાવ ડૂબી જવાનું છે. એટલે સમય નથી. એટલે એક આપણે નિરાંતના મહાપુરુષ છે એને વાણી બોલ્યા છે, એ વાણીની મલપા આવું કાંઈક કહે છે. આપણે વાણી બોલી એટલે એમાં બધું સમજાઈ જાય, એના આખો સમય પણ એ પ્રમાણે રેગ્યુલર થઈ જાય. હે જાગ જીવલડા અભવસાગરના કાંઠે આવેલું નાવ ડૂબે છે. કોનું? આપણું નાવ ડૂબી રહ્યું છે, ભવસાગરના કિનારે આવી ગયું છે. આવી ગયું એટલે એમ કહેવાય છે કે ભાઈ હવે ચોરાસી લાખ યોની ફરતા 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 માંડ મનુષ્યનો અવતાર મળ્યો છે, એટલે આપણે કિનારે આવી ગયા છે. કારણ કે માનવ યોની એવી છે કે જેના વડે જ આપણે મુક્તિ પદને પામી શકીએ, બીજી યોનીમાં પામી શકાય એવું નથી. એટલે આ જે માનવ જન્મ જે મળ્યો છે આપણને એ હવે કાંઠે આવી જવા માટેનો છે. એટલે આપણું નાવ હવે પાછું ન વયું જાય અને ડૂબી ન જાય એનું ધ્યાન રાખો. તો કે આ નાવની મારી પાસે શું ભર્યું છે? હે તારી નાવમાં મોહને મમતા ઘણી, એ એમાં વેરને ઝેરના કાંટા ઘણા, જાગી જીવલડા ભવસાગરના કાંઠે આવેલું નાવ ડૂબે છે. પોતાની ઉપર આપણે બધાને ખ્યાલ કરવો, આમાં આપણી અંદર હજી મોહ મમતા કેટલી છે, એમ વેર ઝેર કાંઈક હોય તો એ બધું કાંટા કાઢી અને એક કોરે મૂકી દેજો, જેથી કરીને આપણું નાવ જરૂર તરશે.
એ તારી નાવમાં ભ્રાંતિ ને ભ્રમણા ઘણી, એમાં પાપના પોટલાનો ભાર ઘણો જાય. જીવલડા ભવસાગરના કાંઠે આવેલું નાવ ડૂબે છે. હું ફલાણી જાતનો છું, ધનવાન છું, જ્ઞાનવાન છું, આવી અનેક પ્રકારની ભ્રાંતિ આપણી અંદર હજી પડી છે. અને જેટલી ભ્રાંતિની એનું નામ જ પાપ છે. ભ્રાંતિ નીકળી જવું એટલે પાપમાંથી મુક્ત થઈ ગયા. એટલે આ ભ્રાંતિ નીકળી જાય એવું આપણે કાંઈક બધાને મળીને કાર્ય કરવાનું છે. પછી હજી કાંઈક આપણી અંદર બીજું હોય જ પડ્યું છે, તો શું છે? તારી નાવમાં વેમના વંટોળ ઘણા. એક એક વિચાર ઊભો થાય ને તો એ વેમમાં જ ઊભો થાય છે. તમામ વેમ પહેલા કાઢી નાખવા જેવા છે. હે તો દોરે ધાગે કામ નહીં ચાલે જાય, જીવલડા ભવસાગરના કાંઠે આવેલું નાવ ડૂબે છે. તાવ આવ્યો, દવા લેવા ગયા, એક એક દીનો મટ્યો, બીજે દીનો મટ્યો, ત્રીજા દીનો મટ્યો, એટલે હાલો દોરો બંધાવા જઈએ. દોરો બંધાવાથી આ તાવ જાય એવું નથી. આ મનની ભ્રાંતિ તે દોરા બાંધવાથી જાય એવી નથી. તો હવે કરવું હું? એટલે જયસિંહરામ નામના એક મહાપુરુષ નિરાંતનાથ છે, એ એમ કે છે, ગુરુ પ્રતાપે જયસિંહરામ બોલિયા. વાતમાં વાત એવી આવી હતી કે આપણે આ બધું દીધા પછી ક્યાં હતા?
અરે
આ બધું દીધા ત્યારે ક્યાં હતા આપણે? અને જ્યાં હતા ત્યાં જ કાંઈ રહેવાનું ને. મહાપુરુષે માગ્યું એક બીજું કાંઈ
એ જ
હમણાં અહીં જ રાખજો એમ.
આને આ સદાની માટે.
હે ગુરુ પ્રતાપે જયસિંહરામ બોલિયા, હે એમને સંત શરણમાં, હે દેજો એમને સંત શરણમાં વાસ. હે જાગ જીવલડા ભવસાગરના કાંઠે આવેલું નાવ ડૂબે છે. સમયને આધીન થઈને આપણે આ બધા અહીંયા વાણી પૂરી કરીએ. બોલ સદગુરુ મહારાજની. નાનો ઈશારો મોટો માની લેવો એ વાત તમારી છે.